સાહેબ.
બોલો ને ભાઈ, હું રમણીકભાઈ કોટડીયા તમારો આખો કેસ અભ્યાસ કરી ગયો છું, પણ તમારી જાતે બોલો એટલે બીજા ભાઈઓ તમારી જેમ મૂંઝાતા હોય ને તો એને ખબર પડે.
હા સાહેબ.
બોલો.
સાહેબ, મારે એક કેનાલ છે, ડિસ્ટ્રિક્ટ કેનાલ, અને એની બાજુમાં સર્વિસ રોડ છે.
હમ બરોબર છે.
એટલે જે બાજુના ખેતરવાળાએ એ સર્વિસ રોડે બ્લોક કરી દીધેલો હતો.
હા, ઝાડા ઝાખરા નાખીને બ્લોક.
હા, બ્લોક કરી દીધો હતો, ત્યાં જાળી કોટાળી વાડ કરીને.
હમ
એટલે પછી મેં જે નર્મદા વિભાગમાં રજૂઆત કરી, એટલે ત્યાંના જે સ્થાનિક અધિકારી હતા એમણે કઈ કાર્યવાહી કરી નહીં.
હમ હમ
એટલે અમે પછી ઉપર ગાંધીનગર ત્યાં રજૂઆત કરી જે એમના મેઇન સાહેબને, અને ત્યાં અરજીઓ આપી.
હમ હમ હા, એટલે એનો ઓર્ડર આપ્યો છે.
હા, એમને ઓર્ડર આપ્યો કે આ તમે તાત્કાલિક આ ખોલી અને અમને ઓનલાઈન જવાબ અપલોડ કરો એમ.
હમ
એટલે પહેલી વખતે એમણે કીધું કે કરી દઈશું, એટલે એ ખોટા બીજા ફોટાઓ બનાવીને જે મૂળ જગ્યાએ જ્યાં છે તે કયું કાંઈ કર્યું નહીં એમ.
હમ
એટલે પછી વળી ફરી અમે અરજી કરી સાહેબને વળી, એટલે સાહેબે વળી આદેશ અત્યારે આપ્યા છે.
હમ બરોબર છે.
એટલે હવે જો કદાચ તે અધિકારી ન કરે ને ખોટા વળી રજૂ કરે તો શું કરવું સાહેબ?
તમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અરજી કરો, એનાથી ઉપર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને. સુપ્રિન્ટેન્ડન્ટનું કામ છે આવી ફરિયાદો સાંભળવાનું. કોઈ અધિકારી કામ ન કરતો હોય ને ભટિયા કામ કરતો હોય તો દરેક ડિપાર્ટમેન્ટની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ હોય છે.
હમ
સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસર જે છે એ કર્મચારી વિરુદ્ધની ફરિયાદ સાંભળે.
હમ
માનો કે પોસ્ટ ઓફિસ હોય તો પોસ્ટ ઓફિસનો સુપ્રિન્ટેન્ડન્ટ હોય, પોસ્ટ ઓફિસના કર્મચારી વિરુદ્ધની ફરિયાદ હોય તો પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટને કરાય, રેવન્યુની કાંઈ હોય તો રેવન્યુ સુપ્રિન્ટેન્ડન્ટને કરાય.
હમ હમ
એવી રીતે કેનાલ વિભાગની અંદરના સુપ્રિન્ટેન્ડન્ટ વિભાગ જે છે પીડબ્લ્યુડી ના, એને તમે લેખિત આ ઓર્ડર જોગ અમલ કરીને ફરિયાદ કરો અને વ્યક્તિ અધિકારીના નામ જોગ અને પોસ્ટ જોગ ફરિયાદ કરો.
હમ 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 બરાબર.
એટલે અધિકારી વ્યક્તિગત ફરિયાદ કરો એની, જે તે વ્યક્તિ જે લાગુ પડતો હોય, સક્ષમ અધિકારી હોય, એ જાણી લો કોણ છે
હમ એ તો સાહેબ, અને સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ કઈ જગ્યાએ સાહેબ આવતી હશે?
એ મને નથી ખબર, પણ ગાંધીનગરમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ પૂછી લેજો અથવા પીડબ્લ્યુડી તમારે જે તે વિભાગમાં સિંચાઈ વિભાગમાં જઈને પૂછી લેજો, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ આપશે. અને ઘણી વખત સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસના એડ્રેસ પણ ઓફિસ ઉપર મારવા ફરજિયાત હોય છે, મુખ્ય ઓફિસ ઉપર.
બરાબર બરાબર બરાબર.
ન ખબર હોય તો પૂછપરછ તપાસ કરી લેજો, આપશે એડ્રેસ.
ઓકે સાહેબ,
ઇન્વર્ટ કરાવજો અરજીને, અધિકારીને ઝાડા થઈ જશે.
ચોક્કસ સાહેબ, સમજી ગયા.
સુપ્રિન્ટેન્ડન્ટ દરેક વિભાગની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ હેડ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ હોય, દરેકની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ સુપ્રીમ છે.
હા હા,
કર્મચારી વિરુદ્ધની કોઈ પણ ફરિયાદ હોય તો ખરાબ રીતે ઉપયોગ ન કરતા.
બરાબર. હમ
મારો ઓડિયો સાંભળીને કોઈ પણ વ્યક્તિને કહું છું કે કોઈ અધિકારીનું મોરલ તૂટે એવું કામ નહીં કરતા સુપ્રિન્ટેન્ડન્ટ ખોટી રીતે ફરિયાદ કરીને.
સાચી વાત છે. ના ના, સો ટકા સાચી.
પરંતુ ખરેખર તમને અન્યાય થતો હોય તો તમે ફરિયાદ કરજો.
હમ ના, સાચી વાત છે,
હું હંમેશા નીતિમત્તાની વાત શીખવાડું છું, કોઈને દુરુપયોગ કરવાનું શીખવાડતો નથી.
સાચી વાત છે.
તમે જો ખોટી રીતે દુરુપયોગ કરશો તો મહાભારતની અંદર અશ્વત્થામાએ દુરુપયોગ કર્યો તો અમે બ્રહ્માસ્ત્ર શીખવાડ્યું એની, તો એ નર્કમાં ભટકે છે હજી સુધી. એમ તમે નર્કમાં ભટકશો ખોટી રીતે ઉપયોગ કરનારાઓ.
સો સો ટકા સાહેબ, દુખી હોય તો જ આટલા સુધી ઓલું કરતા હોય ને સાહેબ.
હું નથી કહેતો, આ ઓડિયો જયારે ગ્રુપમાં મૂકીશ ને તે કેટલાક નાલાયકો હોય, એ નાલાયકો માટે કહું છું કે કોઈ કર્મચારીને મોરલ તૂટે એવું નહીં કરતા, અને કે કર્મચારી કામ કરતો હશે તો નહીં કરે.
સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
પણ ખરેખર કોઈ એવો બઠિયા કાન વાળો હોય તો એ બઠિયા કાનને જગાડવાનો આ રસ્તો બતાવું છું.
સમજી ગયા.
મારું કામ નીતિમત્તાથી કાયદો શીખવવાનું છે, કોઈને દુરુપયોગ કરતા શીખવવાનું નથી. એટલે તો આવા ખરાબ શબ્દો વાપરું છું.
એને એને.
બરાબર છે.
ભલે ભાઈ, કારણ કે કર્મચારી આપણે માણસ, એની પણ કઈક મર્યાદાઓ હોય.
એ ભલે ભલે, આભાર.
ખોટી રીતે આપણે એને હેરાન ન કરાય, પણ ખરેખર કામ ન કરતો હોય તો એનો ઈલાજ કરાય.
ના ના, સાચું સાહેબ.
ભલે, આવજો ભાઈ.
આભાર આભાર સાહેબ, આભાર.
હા.